હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 3, વિષય અંગ્રેજી, તારીખ 15/4/2025, જિલ્લા શિક્ષણ સમિતિ ઈડર સાબરકાંઠાનું વાર્ષિક પરીક્ષાનું પેપર સોલ્યુશન આજે આપણે જોવાના છીએ. તો પ્રશ્ન 1, નીચે આપેલ વાક્યનું અનુલેખન કરો. તો અહીં વાક્યો આપેલા છે. કેટલા? ત્રણ વાક્યો આપેલા છે. તો ત્રણેય વાક્યોનું આપણે એ જોઈને કમ્પ્લેટ અનુલેખન કરવાનું છે. પ્રશ્ન 2, આપેલ શબ્દોમાંથી અલગ પડતા શબ્દ ઉપર ગોળ કરો કે ચોરસ કરો. તો આપણને આ પાંચ, આપણે ચાર ચાર શબ્દો આપેલા છે, તેમાં આપણને જે શબ્દ અલગ લાગતો હોય એના ઉપર આપણે ગોળ રાઉન્ડ કરવાનું છે. પ્રશ્ન 3, ચિત્ર જોઈ ગણતરી કરી સાચા અંક ઉપર ગોળ કરો. તો અહીં આપણે ચિત્ર આપેલા છે, એ આપણે ગણતરી કરવાના છે અને સામે અંક આપેલા છે, તે કયો અંક છે એ આપણે આ ચોરસમાં લખવાનું છે. પ્રશ્ન 4, શબ્દકોશના સાચા ક્રમ પ્રમાણે ગોઠવીને લખવું. અહીં શબ્દો આડાઅવળા છે, તો આપણે છે ને એબીસીડી પ્રમાણે સાચા ક્રમમાં ગોઠવીને લખવાના છે. પ્રશ્ન 5, આપેલા વાક્યનું વાંચન કરી સાચા જવાબ પર ખરાની નિશાની કરો. હેપી બર્થડે ટુ you, તો તમારા મિત્રની વર્ષગાંઠ હોય. 2, thank you, જ્યારે તમને કોઈ મદદ કરે છે. એક્સક્યુઝ મી, જ્યારે ટોળા વચ્ચેથી જવાનો માર્ગ જોઈતો હોય ત્યારે. નાઇસ ટુ મીટ you, જ્યારે તમે કોઈને પહેલીવાર મળો છો. પ્રશ્ન 6, આપેલ ચિત્ર જોઈ સાચા વિકલ્પના ચોરસમાં ખરાની નિશાની કરો. તો આ બેગ છે, તો this is a bag, તો ખરાની નિશાની કરવાની છે. Apple, this is an apple, એમાં ખરાની નિશાની કરવાની છે. પછી આ લાયન, તો this is a lion. પછી અહીં એપલ છે, તો ત્યાં પહેલાંમાં ખરાની નિશાની આવશે. Mobile, that is a mobile. પછી લાયન્સ, તો અહીં આગળ ખરા નિશાની કરવાની છે. પ્રશ્ન 7, આપેલા વાક્યો વાંચી યોગ્ય ચિત્ર સાથે જોડો. તો અહીં વાક્યો આપેલા છે. He is a farmer, તો આ ખેડૂતનું ચિત્ર છે, ત્યાં જોડવાનું છે બીજા નંબરે. He is a doctor, તો એ ડૉક્ટર છે આ, તો એનું ચિત્ર જોડવાનું છે આપણે. She is a teacher, તો અહીં પહેલાં ચિત્ર એ જોડવાનું છે. પ્રશ્ન 8, ચિત્રમાં આપેલ ક્રિયા ઓળખી ખોટો શબ્દો છેકી કાઢો.
ચિત્રમાં આપેલ ક્રિયા ઓળખી ખોટો શબ્દ છેકી કાઢો. તો એ પહેલાંમાં બાથ આવશે, બીજામાં રન, ત્રીજામાં રીડ, ચોથામાં ઈટ, પાંચમામાં સીટ અને છઠ્ઠામાં પ્લે. તો મિત્રો, તમને આ પેપર સોલ્યુશનનો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.